2 ઓગસ્ટ થી લઈ અને 17 ઓગસ્ટ વચ્ચે વરસાદનો ગેપ આવી શકે. ગીર સોમનાથ હોય, જે ગોંડલથી પૂર્વના ભાગો છે, કચ્છના ભાગો છે, બીજા ઘણા બધા ભાગો છે, 33% કરતા ઓછો વરસાદ હોય તો ચોક્કસથી આપણે દુષ્કાળમાં સમાવેશ કરવો પડે. અરબ સાગરમાં કોઈ સિસ્ટમ બની રહી નથી. અરબ સાગરમાં કરંટ ચોક્કસથી છે, પણ વરસાદની સિસ્ટમ અત્યારે નથી બની રહી. બંગાળની ખાડીના જે વરસાદો હોય એને કારણે ગુજરાતમાં જે લાભ મળતા હોય એના કરતા વધુ લાભ અરબ સાગર આપને આપી શકે.
સૌપ્રથમ તો આપના વિસ્તારમાં અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો છે તે અને વાવણી કે વરસાદને લઈ આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે આજે એટલે કે 1 ઓગસ્ટના રોજ રાજ્યમાં વરસાદની આગાહીને લઈને વાત કરીએ તો 3-4 દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે સુધીના વરસાદો જોવા મળ્યા. ત્યારબાદ વરસાદની તીવ્રતા અને વિસ્તારોમાં હવે સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. કચ્છ અને સૌરાષ્ટ્રના તો મોટા ભાગના વિસ્તારોમાં હજુ પણ સારા એવા વરસાદની રાહ જોવાઈ રહી છે. ત્યારે આવતીકાલથી રાજ્યમાં વરસાદની શક્યતાઓ બિલકુલ ઓછી છે. તો પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે જો આ વિસ્તારોમાં હજુ પણ ઓછો વરસાદ પડ્યો તો એ વિસ્તારોને દુષ્કાળમાં સમાવેશ કરવામાં આવશે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં કેવો વરસાદ પડશે તે અને શું આ વર્ષે અમુક વિસ્તારોમાં વરસાદ નથી પડતો તો ત્યાં દુષ્કાળની સ્થિતિ છે કે કેમ તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરવી છે. તે પહેલા હવામાન વિભાગ દ્વારા શું આગાહી આપવામાં આવી છે તેને લઈને વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. 3-4 દિવસ ગુજરાતને ગમરોળિયા બાદ એક મોટી વરસાદી સિસ્ટમ ગુજરાત પરથી પસાર થઈને રાજસ્થાન તરફ વળી ગઈ અને ત્યારબાદ રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી લઈને મધ્યમ વરસાદ જોવા મળ્યા અને હવે તો મોટા ભાગના વિસ્તારોમાં ફક્ત વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે આજે એટલે કે 1 ઓગસ્ટના રોજ રાજ્યના અમરેલી, ભાવનગર, અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, મહીસાગર, પંચમહાલ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની શક્યતાઓ છે. તો દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ, આણંદ, દાહોદ, ભરૂચ અને કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ એકદમ હળવા ઝાપટા પડે તેવી સંભાવનાઓ છે અને આ સિવાયના તમામ જિલ્લાઓમાં આજે વરસાદની શક્યતાઓ બિલકુલ નહીવત છે. હવે આગામી સમયની આગાહીની વાત કરીએ તે પહેલા ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં કેવા વરસાદ પડશે તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, લાંબા ગાળાની આગાહીની વાત કરીએ તો આ જુલાઈ માસ પતે પછી ઓગસ્ટ માસમાં કેવો વરસાદની શક્યતા છે? એ પહેલા કોઈ પાણી પાવું પડશે ખેડૂતોને, ખાસ કરીને જે પાકો વાવ્યા હશે, કે પછી ઓગસ્ટ માસમાં પણ શરૂઆતમાં જ વરસાદો જોવા મળી શકે છે?
કૃપાલસિંહભાઈ, જો આમાં કોઈ ફેરફાર થાય તો વાત અલગ છે, પણ અત્યારે જે અમારું પ્રિડિક્શન છે એ મુજબ જોવા જઈએ તો 2 ઓગસ્ટ થી લઈ અને 17 ઓગસ્ટ વચ્ચે વરસાદનો ગેપ આવી શકે.
યસ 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 જી જી હમ
એટલે 15 દિવસનો વરસાદનો ગેપ છે એ કદાચ ઓગસ્ટ મહિનાની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે.
જી જી જી
એ પછી 17 ઓગસ્ટ થી પાછો 31 ઓગસ્ટનું સેશન હશે, એમાં રાજ્યની અંદર ખૂબ સારા વરસાદો પડશે અને સપ્ટેમ્બર મહિનામાં પણ ખૂબ સારા વરસાદો પડશે.
ઓકે હમ
એટલે એ જે પાછળથી દોઢ મહિના જેવો જે પીરિયડ હશે, 40-45 દિવસનો સમયગાળો, એમાં સારા વરસાદો પડશે, એટલે એમાં કોઈ ચિંતાનું કારણ નથી.
જી જી
2 થી 17 ઓગસ્ટ વાળો જે સમયગાળો છે એ સમયગાળો થોડોક પરેશાની વાળો મને લાગી રહ્યો છે.
પરેશભાઈ, જે રીતે તમે જ વાત કરી કે આ વખતે જોઈએ તો એક બાદ એક સિસ્ટમ છે તે બંગાળની ખાડીમાં બની રહી છે, પરંતુ આપણે જોઈએ અરબ સાગરમાં આ વખતે ઓછી સિસ્ટમ બને છે, તો એના કારણે આ વખતના ચોમાસામાં કોઈ અસર પડી શકે છે? ખાસ કરીને ચોમાસામાં લીલો દુષ્કાળ અથવા કે દુષ્કાળ જેવી સ્થિતિ જોવા મળી શકે છે?
દુષ્કાળ જેવી સ્થિતિ તો આપણે ક્યાંય ન કહી શકીએ, કેમ કે જેવી રીતે ગવર્મેન્ટે પણ આંકડા રજૂ કર્યા છે એમાં લગભગ તમામ વિસ્તારની અંદર 33% કરતા વધારે વરસાદ તો નોંધાઈ ગયો છે.
જી યસ
અને જો 33% કરતા ઓછો વરસાદ હોય તો ચોક્કસથી આપણે દુષ્કાળમાં સમાવેશ કરવો પડે.
હમ
હા, એક ચોક્કસ છે કે અત્યારે હજુ તો ચોમાસું મેં આપને કીધું એમ ઘણું બાકી છે.
જી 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 હમ હમ હમ
માની લઈએ કે હવે જે વિસ્તારમાં અત્યારે જે ગીર સોમનાથ હોય, જે ગોંડલથી પૂર્વના ભાગો છે, કચ્છના ભાગો છે, બીજા ઘણા બધા ભાગો છે, જ્યાં વરસાદ ઓછા પડ્યા છે ત્યાં કદાચ આજથી લઈને ચોમાસું પૂર્ણ થાય ત્યાં સુધીમાં એક છાંટો પણ ન પડે તો એને અર્ધ દુષ્કાળમાં ચોક્કસથી આપણે ગણવા પડે.
હમ જી
પાક ભલે એનો 100% નુકસાન થઈ જાય છે, પણ અર્ધ દુષ્કાળમાં આપણે એને ગણવા પડે.
જી હમ હમ
પણ એવું કંઈ થવાનું નથી અને વરસાદો છે હજી થવાના છે, જે વિસ્તારો બાકી છે એને પણ લાભ મળવાના છે.
હમ
એટલે અહીંયા કોઈ મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી.
જી
કચ્છના ખેડૂત ભાઈઓ હોય, ગીર સોમનાથના હોય, ગોંડલના પૂર્વ પટ્ટાના હોય કે કોઈ ઉત્તર ગુજરાતના ખેડૂત હોય, તમામને સારા વરસાદોનો લાભ મળશે.
હમ જી
અને ખાસ કરીને જે અતિ ભારે વરસાદોની વાત છે તો એમાં હજુ ઉત્તર ગુજરાતમાં પણ એક રાઉન્ડ અતિ ભારેનો આવવાનો, મધ્ય ગુજરાતમાં પણ એક અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવશે અને એવી રીતે દક્ષિણ ગુજરાત અને પશ્ચિમ સૌરાષ્ટ્ર એ બંનેની અંદર પણ અતિ ભારે વરસાદનો એક રાઉન્ડ આવશે.
ઓકે હમ
એટલે દક્ષિણ ગુજરાતમાં તો સુરત, વલસાડ, વાપી, બારડોલી બધા વિસ્તારો આવી જાય અને એવી રીતે પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર 3 જિલ્લા દ્વારકા, જામનગર અને પોરબંદર, એમાં પણ એક અતિ ભારે વરસાદનો રાઉન્ડ છે એ આવી શકે છે.
જી હમ
એટલે હજુ આપણે વરસાદો છે એ ઘણા પડવાના છે, એટલે આપણે ચિંતાનું કઈ હું નથી માનતો કે કોઈ કારણ હોઈ શકે અત્યારે.
પરેશભાઈ, એનું શું કારણ છે કે આ વખતે અરબ સાગરમાં સિસ્ટમ છે તે ઓછી બની રહી છે, વરસાદની સિસ્ટમ?
સામાન્ય રીતે જોવા જઈએ તો આમ તો ગયા વર્ષે પણ અરબ સાગરની અંદર ખૂબ ઓછી જ સિસ્ટમો બની હતી, કેમ કે અરબ સાગર છે એ લગભગ છેલ્લા 3-4 વર્ષથી એવું બની રહ્યું છે કે ચોમાસું ચાલુ થાય એ પેલા ત્યાં કોઈને કોઈ સાયક્લોન બની જાય છે.
હમ હમ
જોકે આ વર્ષે કોઈ સાયક્લોન નથી બન્યું ને એક સાયક્લોન તો બનતા બનતા રહી ગયું હતું મે મહિનામાં.
હમ જી જી
પણ એ ડીપ ડિપ્રેશન સુધી ગયું હતું, એટલે જે ચોમાસા પહેલા ત્યાં બહુ ભારે સિસ્ટમો બની જાય છે, એ અત્યારે અરબ સાગરમાં પછી ચોમાસા દરમિયાન સિસ્ટમો બનવામાં કે અવરોધ થાય છે. અને છેલ્લા 5 વર્ષથી જે વધુ સાયક્લોનો બન્યા છે, જેને કારણે આપણો અરબ સાગર છે એ પણ ડિસ્ટર્બ થયેલો છે. બીજા નંબરની વાત એ છે કે અત્યારે આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ છે એ પોઝિટિવ ફેઝમાં છે, જેને કારણે આપણે અરબ સાગર અને બંગાળની ખાડી છે એમાં સિસ્ટમો બનવી જોઈએ. પણ બંનેની અંદર સિસ્ટમો બનવી જોઈએ, પણ ભાગ્યે જ ક્યારેક એવું બનતું હોય કે બંગાળની ખાડી અને અરબ સાગર બંનેની અંદર એક સાથે સિસ્ટમ બને. કેમ કે બંનેની અંદર એક સાથે જ્યારે પણ અરબ સાગરમાં સિસ્ટમ બનવાનું ચાલુ થશે તો બંગાળની ખાડીમાં સિસ્ટમ બનવાનું બંધ થશે. બંગાળની ખાડીમાં જ્યાં સુધી એક પછી એક સિસ્ટમ બનતી હોય તો એ જે નૈઋત્યના પવનો અત્યારે આવતા હોય, પવનો અને એનો ભેજ છે એ બંગાળની ખાડી છે એ તમામ ખેંચી રહી છે, એટલે ત્યાં અત્યારે થોડુંક વધારે સ્ટ્રોંગ સિસ્ટમો છે બંગાળની ખાડીની અંદર બની રહી છે, જેને કારણે અરબ સાગરમાં કોઈ સિસ્ટમ બની રહી નથી. અરબ સાગરમાં કરંટ ચોક્કસથી છે, પણ વરસાદની સિસ્ટમ અત્યારે નથી બની રહી. પણ જો બંગાળની ખાડી છે એ સંપૂર્ણપણે જો નિષ્ક્રિય થઈ જશે તો પછી અરબ સાગરમાં સિસ્ટમ બનશે. અને એક લોજિક એવું પણ છે કૃપાલસિંહભાઈ કે જેવી રીતે 2 ઓગસ્ટ થી લઈને 17 ઓગસ્ટ વચ્ચે જે ગેપ આવશે તો ગેપનો મતલબ સીધો જ એવો થાય કે બંગાળની ખાડીમાં સિસ્ટમો બનવાનું બંધ થઈ શકે છે. અને જો ત્યાં સિસ્ટમો બનવાનું બંધ થઈ જશે તો પછી 17 ઓગસ્ટ આસપાસથી કદાચ અરબ સાગર પાછો સક્રિય થઈ જાય અને ત્યાં પણ પછી સિસ્ટમો બનવાનું ચાલુ થઈ જાય. તો પછી ઓગસ્ટના જેટલા વધેલા જે 12-15 દિવસ હોય તે અને સપ્ટેમ્બર મહિના દરમિયાન આપણે અરબ સાગરમાંથી સારા વરસાદોની સિસ્ટમો બનીને આવતી રહેશે અને લાભ મળતો રહેશે. ને એટલે જ અમે કહી રહ્યા છે કે જે વિસ્તારોમાં વરસાદ ઓછા છે તેને પણ સારા વરસાદ પડશે. આમ જોવા જઈએ તો બંગાળની ખાડીના જે વરસાદો હોય એને કારણે ગુજરાતમાં જે લાભ મળતા હોય એના કરતા વધુ લાભ અરબ સાગર આપને આપી શકે, કેમ કે આપણે અરબ સાગરને કાંઠે આવેલું આપણું રાજ્ય છે. એટલે અરબ સાગરમાં પણ 17 તારીખ પછીથી આપણે સક્રિયતા જોવા મળશે અને એને કારણે રાજ્યની અંદર સારા વરસાદો પણ પડશે.
તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને પરેશભાઈના જણાવ્યા અનુસાર એક લાંબા વિરામ બાદ ફરી રાજ્યમાં સારા વરસાદ જોવા મળશે અને આ સાથે જ સપ્ટેમ્બર માસમાં પણ સારા વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ આગાહીને લઈને કહ્યું છે કે જૂન અને જુલાઈ માસમાં ઓલ ઓવર ગુજરાતમાં અત્યાર સુધીમાં 57% વરસાદ વરસી ચૂક્યો છે. જોકે અમુક જિલ્લાઓમાં ખૂબ ઓછો એટલે કે 12થી 15% જ વરસાદ વરસ્યો છે. સાથે જ એવા વિસ્તારો પણ છે કે જ્યાં 80% સુધીનો વરસાદ થયો છે. પરંતુ ઓલ ઓવર ગુજરાતની જો એવરેજ કાઢીએ તો 2 મહિનામાં 57% જેટલો વરસાદ અત્યાર સુધીમાં વરસી ચૂક્યો છે. આ ઉપરાંત પરેશ ગોસ્વામી કહ્યું છે કે હવે આજે 1 ઓગસ્ટથી લઈને 10 ઓગસ્ટ સુધીના વરસાદની વાત કરીએ તો રાજ્યમાં આવનારા 10 દિવસ સુધી કોઈ પણ સિસ્ટમના વરસાદની શક્યતાઓ નથી, પરંતુ ચોમાસું હોવાથી છૂટાછવાયા સ્થળોએ સામાન્ય રેડા અને ઝાપટા જોવા મળી શકે છે.
પણ સારા વરસાદની શક્યતાઓ નથી. જેથી પરેશભાઈ ગોસ્વામી દ્વારા ખેડૂતોને એક મહત્વનો સંદેશ આપવામાં આવ્યો છે, જેમાં તેમણે કહ્યું છે કે જે ખેડૂતોનો પાક સુકાતો હોય, પિયત આપવું પડે એમ જ હોય અને પાણીની વ્યવસ્થા હોય તો પિયત આપી દેવું, કારણ કે હમણાં કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. બંગાળની ખાડી પણ હવે ધીમે ધીમે નબળી પડી રહી છે, જેના કારણે હમણાં કોઈ મોટી વરસાદી સિસ્ટમ બને તેવી સંભાવનાઓ નથી. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયા કિનારાના વિસ્તારોમાં પવન 15થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાય તેવી શક્યતાઓ પણ તેમણે વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જોઈએ તો આગામી 7થી 8 દિવસ સુધી દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારના વરસાદ છૂટાછવાયા સ્થળોએ જોવા મળી શકે છે. જોકે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં હાલ વરસાદની શક્યતાઓ ખૂબ ઓછી છે અને મોટા ભાગના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ હવે ઘટતું જશે, છતાં કોઈ જગ્યાએ હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદનું પ્રમાણ છે તે હવે ઘટી જશે અને ઘણા વિસ્તારોમાં વરાપ નીકળવાની શક્યતાઓ છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે હવે વરસાદનું જોર ઉત્તર ભારતના વિસ્તારોમાં વધશે, એટલે કે હરિયાણા, પંજાબ, દિલ્હી, ઉત્તર પ્રદેશમાં વરસાદ વધશે અને ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને દક્ષિણના રાજ્યોમાં વરસાદનું જોર હાલ ઘટી જશે. તો હાલ જોઈએ તો હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે કે આવનારા 10 દિવસ સુધી રાજ્યમાં વરસાદની શક્યતાઓ ખૂબ ઓછી છે. ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં હવે વરસાદનો છે વિરામ આવવા જઈ રહ્યો છે અને વિરામ બાદ, લાંબા વિરામ બાદ ફરી ગુજરાતમાં વરસાદ જોવા મળશે. અને આ સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે તે મુજબ ઓગસ્ટ માસના અંતમાં અને સપ્ટેમ્બર માસ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.